આજથી વર્ષો પહેલા બે પ્રેમીઓ.
વાસુ, હવે મારા મામાના ઘેર જવાનું છે. કેમ?
આ વાસુ કેટલે રહ્યો? હજુ સુધી દેખાતો નથી. એને નથી ખબર સીનુ એને બાળપણની મિત્ર છે.
રઘુભા, વધ છે તમારો.
આ તો બધું આ રઘુના મૂછનું પાણીનો કમાલ છે.
તારી વસુંધરાના જ સમાચાર લઈને હું આવ્યો છું.
શું વાત કરે છે કિલિયા? થોડું પાણી પીવડાવશો?
એ મુખી, યાદ છે કે ભાઈ ભૂલી ગયો?
અરે કોણ છે?
અને વાસુ, હું આટલા વર્ષ મારા મામાના ત્યાં જતી રહી તો તને જરાય મારી યાદ ના આવી?
તારાથી થાય એ કરી લેજે, મારો વાસુ પહોંચી વળશે. હા.
જો વાસુ, મને એમ થાય છે કે ક્યાંક મારી પાછળ તે એની સાથે કોઈ પ્રીતના સમતો નથી ખાતા ને?
હવે પરણવા લાયક થઈ ગયો એમ. શું કે?
અરે ઉઠ કૂતરા રગલા, તારા માણસો તો બધા ઠેકાણે થઈ ગયા, પકડા એની નિશાની.
જો હું ચૂંદડી ઓઢીશ તો વાસુની ઓઢીશ.
તો સમજી લેજે, પશુ તો જીવથી ગયો. મુખી બાપા,
શું થયું?
આપણા વાસુને બચાવો.
આજ પહેલી વખત કોઈ રગલાના ઘરે આવી અને રગલાના મુશનું પાણી માપી ગયું છે. વાસુ, તું એ યાદ રાખજે કે આ રગલા હારે દુશ્મની હે ને તને ભારે ના પડે તો મારી આ મોસ કાઢી નાખીશ.
એ વાસુ, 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 એ વાસુ.
બેન, વસુંધરા બેન.